નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? સો વન્સ અગેન એક હજી એક દિવસ આપણે બોરિંગ દિવસ આપણે સહન કરવો પડ્યો આપણા માર્કેટમાં. અને આજે એકાદ બે બહુ સરસ યુનિક અને ઇન્ટરેસ્ટિંગ મારે ડિસ્કશન કરવું છે તમારી જોડે, કારણ કે ઘણા બધા લોકોની મને ક્વેરી આવેલી હતી. પણ એની પહેલા આપણે શુભ મુહૂર્ત કરીએ આપણે એફઆઈઆઈ ના ડેટાથી, કે વન્સ અગેન એ લોકો સેલિંગ મૂડમાં જ છે. આ પહેલા છ હજાર કરોડ ઉપર કરોડનું સેલિંગ કરેલું હતું, હવે અત્યારે માઇનસ પાંત્રીસો કરોડનું સેલિંગ કરેલું છે. ડીઆઈએ ત્રણ હજાર કરોડનું બાઇંગ કરેલું છે. એટલે એફઆઈઆઈ રૂકવાનું નામ નથી લેતા ઇન્ડિયન માર્કેટમાં, એટલે આપણને કઈ અપર સાઈડ લેવલ દેખાતા નથી. nifty નો ચાર્ટ જુઓ તો બે દિવસથી કોન્સોલિડેશન થાય છે, બે દિવસથી કોન્સોલિડેશન. હવે આમાં એક બહુ સારી વસ્તુ છે ને એક બહુ ખરાબ વસ્તુ છે, બરોબર? અને એ બહુ ઈઝી છે, આમાં કઈ યુનિક નથી કે આમાં એક્સપર્ટાઇઝની જરૂર નથી. વસ્તુ એ છે કે જ્યારે પણ એક કોન્સોલિડેશનની એક રેન્જ બને, ટાઈટ રેન્જ બને, એના પછી માર્કેટ તૂટે, એ જે સાઈડ તૂટે એ સાઈડ જવાની શક્યતા હંમેશા વધારે હોય છે. અને આપણને બધાને ખબર છે કે માર્કેટ બેરિશ ચાલે છે, અને જો આ અહીંયા અહીંયાથી નીચેની સાઈડ તૂટ્યું એટલે વળી પાછું એગ્રેસિવ મૂવ આવશે, એટલે એનું આપણે એક ધ્યાન રાખવું પડશે. મારે એક તમારી જોડે બીજી બી વાત કરવી છે, પણ ફટાફટ આપણે એનાલિસિસ કરી લઈએ. બીજું, બેંક nifty નો ચાર્ટ કાલે બહુ સરસ હતો, રેડ કેન્ડલ થિયરી મુજબ આખો બહુ સરસ રિકવર થયો હતો. આજે આણે ઉપર જવાનું હતું, ખબર છે આપણે કાલે વાત કરી હતી કે પ્રાઇમરી કન્ડિશન એવી હશે કે મોર્નિંગનો એને લો તોડવાનો નથી અને મોર્નિંગનો હાઈ તોડશે, પણ એ પ્રાઇમરી કામ પણ કરવામાં નિષ્ફળ ગયું છે બેંક nifty. એટલે હવે આપણને થર્ડ ક્વેશ્ચન થાય કે ભાઈ શું કાલે કંઈ થઈ શકે છે, બરોબર? તો એનો આન્સર હું પછી આપીશ, આન્સર છે બી નહીં આપણી પાસે, કોઈની પાસે એનો પાસો આન્સર નથી. sensex છે એ અગેન nifty ને જ ફોલો કરે છે. મોટા ભાગના સેક્ટર ડાઉન છે. I T sector once again major stop છોડી અને નીચે જતું રહ્યું છે. ઓટો સેક્ટરમાં થોડુંક બાઇંગ દેખાય છે. ફાર્મા ડાઉન છે. એફએમ એફએમસીજીમાં ફરી પાછું થોડુંક બાઇંગ આવ્યું છે, પણ દરેક જે બાઇંગ આવે છે ને એ પછી સેલિંગમાં કન્વર્ટ થઈ જાય. એટલે જે આ મેજર મેજર સપોર્ટ છે ને એ તોડીને નીચે આવી ગયું છે. We don't know કે આ બોટમ બનાવે છે, અહીંથી હજી ઉપર જશે, કારણ કે દરેક સેલિંગ ઉપર સોરી દરેક બાઇંગ ઉપર સેલિંગ આવે છે. એ જ રીતે મિડ કેપ જુઓ તો બંને જે મિડ કેપ અને સ્મોલ છે એ બી પીટાયેલા સ્ટોક છે. હવે જે મારે તમારી જોડે વાત કરવી છે ને એ આ વસ્તુની વાત કરવી છે. મેં છે ને એક વસ્તુ જોઈ, ફોર એક્ઝામ્પલ કે અમુક અમુક પેટર્ન મેં શીખડાવેલી છે કે ટ્રેડ કેવું કેવી રીતના લેવો, કેવી રીતના ન લેવો, બરોબર? તો ઘણા ટ્રેડરો શું કરે છે કે એ લોકો સવાર પડે ને ઓકે બસ હવે ટ્રેડ લઈ લઈએ, હવે ટ્રેડ લઈ લઈએ, એવું નહીં. તમે વિચારો કે માની લો કે તમારી પાસે એક સેટઅપ છે, બરોબર? એ સેટઅપ માની લો કે કોલ સાઈડનું છે અથવા એ સેટઅપ પુટ સાઈડનું છે, બરોબર? પણ તમે એક વસ્તુ જુઓ કે અત્યારે આખું ઇન્ડિયન માર્કેટ બેરિશ ચાલે છે, નેગેટિવ ચાલે છે, એફઆઈ રોજ સેલ કરે છે.
સો એવું નહીં કે આપણે એ જે ફોર્મ્યુલા છે એ એક્ઝેક્ટ ફોલો કરવાનો, આપણે જોવાનું, માર્કેટને ચેલેન્જ આપવાની કે શું માર્કેટ ખરેખર ઉપર ટકે છે, શું ખરેખર એક સારી કેન્ડલ બનાવે છે. હું ઘણી વાર નથી કહેતો કે જ્યાં સુધી વન આવરની ગ્રીન કેન્ડલ ના બને ત્યાં સુધી વેઇટ કરો, કારણ કે વન આવરનું એક્ટિંગ બાઇંગ જે છે એની એક્ટિવિટી ગેધર ન થાય ત્યાં સુધી આપણે કંઈ ન કહી શકીએ આપણે માર્કેટમાં, બરોબર? એટલે તમે સાવ એવી રીતના ના વિચારો કે અમારી પાસે એક સ્ટ્રેટેજી છે, અમારી પાસે એક સેટઅપ છે તો બસ, તો એ તો ખોટું થયું ને. એનો મતલબ એવો જ થયો ને કે હું ઘણી વખત કહું છું કે તમારા હાથમાં એક વેપન આવે એટલે તમે એમાં એ વેપન યુઝ કરવાનું ચાલુ કરી દેજો, પણ તમારા માઇન્ડસેટને એ તો ટ્રેન કરો. તમારે એક સિમ્પલ ક્વેશ્ચન પૂછવાનો કે માર્કેટ કેવું ચાલે છે અત્યારે, એટલે ઉપરથી સેલિંગ આવે જ છે તો એને થોડીક ચેલેન્જ આપો. એક એક્ઝામ્પલ આપું, જેમ કે nifty છે, બરોબર? એ કોન્સોલિડેશન થયું છે, બરોબર? હવે આપણે તો ચાહતા હતા કે ભાઈ nifty કંઈક સપોર્ટ લે અને ઉપર જાય, કારણ કે અહીંયા ગેપ ડાઉન થયું છે, હજી કોન્સોલિડેશન થયું, તો આપણે તો ચાહતા હતા. તો એવું નહીં કે પંદર મિનિટની કેન્ડલ આપી એનો હાઈ કર્યો, અરે હું તો બાઇંગ સાઈડ જતો રહ્યો, આમ જ થવું જોઈએ, એમ નહીં. તમે વિચારો કે જ્યારે આપણે માર્કેટમાં ઊભા તો આ હાઈ છે અહીંયા નજીક છે, અત્યારે માર્કેટમાં ત્રણ કેન્ડલ સુધી, ચાર કેન્ડલ સુધી, એક કલાક સુધી તમે વેઇટ કરતા હોય તો આનો હાઈ આવે છે બાવીસ હજાર છસો પચીસ, અહીંયા આવે છે અહીંયા આવે છે બાવીસ હજાર છસો પચાસ સાઠ પોઈન્ટ આનો હાઈ અહીંયા છે. તો it make sense કે હું અહીંયા બાય કરીશ તો એના રેઝિસ્ટન્સ તરત નડી જવાનું છે. તો અત્યારે પ્રોબેબિલિટી એની વધારે છે, માર્કેટ બેરિશ છે, ઉપરથી સેલિંગ આવવાની તૈયારી છે, તો તમ તો તમને શું લાગે એવા સમયે આ રેઝિસ્ટન્સ છે એ ઇઝીલી ક્રોસ કરી લેશે? નહીં થાય ને? તો એ શું કામ રિસ્ક લેવાનું છે? બેઠા રહ્યો જ્યાં સુધી વ્યવસ્થિત કઈ પેટર્ન ન દેખાય, હજી વ્યવસ્થિત કઈ ખબર ન પડે. એટલે કોઈ દિવસ બેરિશ માર્કેટમાં એગ્રેસિવ રીતે આપણે બુલિશ થવાનું નહીં કે આંખ બંધ કરીને જવાનું નહીં. બહુ બેઝિક વસ્તુ કહું છું, બહુ બેઝિક વસ્તુ હું તમને કહું છું, સમજાય છે? બીજી વસ્તુ હું તમને કહું કે હવે તમે બેંક nifty નું બિહેવિયર જો, હજી આપણે નેક્સ્ટ દિવસે જોશું. માની લો કે કાલે સવારે કઈ રીતે ઓપન થાય છે અને કાલે સવારે જે વન આવરનો જે હાઈ અને લો હશે ને એ હજી ઘણું બધું સેન્ટિમેન્ટ ડિસાઇડ કરશે. બેંક nifty માં એક વસ્તુ બહુ સરસ દેખાવા દેખાય છે કે જે આપણે ગેપ ડાઉન થયું, એ ગેપ ડાઉન પછી રેડ કેન્ડલ આપીને એને સરસ રિકવરી કરી, એટલે અહીંયા બાયર્સ ફાઇટ કરે છે. અત્યારે અહીંયા બાયર્સે ફાઇટ કરેલી છે ત્યારે તો બેંક nifty રોકાણું છે, ન તો થોડું રોકાણું હોય આ રીતે. અમુક બેંકના સ્ટોક એ બહુ સરસ રીતે અપ ગયા છે. પણ જો હવે ખરેખર બાયર હોય તો એનો એક બીજો એક સબક શું હોવો જોઈએ, એક પ્રૂફ શું હોવું જોઈએ? કાલે સવારે વન આવરનો લો ના તોડે અને વન આવરનો હાઈ તોડે, પછી ક્યાં ક્યાંક ત્યાં કંઈક પેટર્ન કેવી બને છે, કેન્ડલસ્ટિક કેવી બને છે, એના ઉપર ડિપેન્ડ છે. પણ તમને એવું થયું કે ના ના માર્કેટ ખુલ્યું એટલે બસ મારે તો આમ ટ્રેડ કરી લે, એમ ના હોય. You have to think કે ભાઈ શું ચાલે છે, શું નથી ચાલતું એમ. નતર તો તમને કોઈ પણ હું વેપન આપી દઈશ હાથમાં કે તમે કોઈની પાસેથી બી એક સારું વેપન લેશો, નહીં મેળ પડે. એક હું તમને એક બીજી બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું, જેમ કે માની લ્યો કે આપણે એક એચડીએફસી નો, કોટકનો, ગમે તેનો આપણે એક ચાર્ટ જોતા હોય, બરોબર? You will see કે જો સેલિંગ આવ્યું, તરત બાઇંગ આવી ગયું, થોડુંક સેલિંગ, તરત બાઇંગ આવે છે, બરોબર? હવે તમે અહીંયા જોજો કે શું થાય છે. સેમ તમને દેખાશે, સેલિંગ બાઇંગ કરે, બેન્કિંગ સ્ટોક નીચેથી થોડા થોડા કવર થાય છે. બેન્કિંગ એટલે બેંક nifty સ્ટ્રોંગ છે કમ્પેર ટુ nifty અને એના સ્ટોક, બરોબર? પણ તમે જુઓ કે એ જે પ્રેશર છે એ પ્રેશર રહે છે કે બસ આટલું રિકવર કર્યું, આનાથી વધારે રિકવર નથી કરવું, આટલું રિકવર કર્યું, હવે અમારાથી વધારે રિકવર નહીં થાય. એટલે એફઆઈઆઈ સેલ કરે તો ડીઆઈ બાય કરે, એ એ ચાર્ટ બને જ છે. તમે જો, આમાં કોઈ ડિનાય ન કરી શકે. તો તમે એક સાચી જગ્યાએ એન્ટર નહીં થાવ ને તો બેણ બચશે તમારી. તમને એવું થશે કે ઓહો, આમ કરી નાખું, તેમ કરી નાખું, આ પેલી હેન્ડલ ઉપર. તમે જો, જે જે વસ્તુ સેલ છે એ બાયમાં કન્વર્ટ થશે, વળી પાછું માર્કેટ ઉપર લઈને વળી પ્રોફિટ બુક, વળી નીચે જતું રહેશે માર્કેટ. મેં તમને એ કીધું હતું કે તમે કોલ સાઈડ જાઓ કે તમે પુટ સાઈડ જાઓ, ફટાફટ પ્રોફિટ બુક કરવો પડશે. એટલે જ્યાં ખબર ન પડે, જ્યાં એમ થાય કે અહીંયા રિસ્ક છે, ઉપરના લેવલથી બાય કરવા તમે બહુ નથી જતા, ન જાઓ. નીચેથી મિડ માર્કેટમાં રિકવરી થાય, સવારે એકદમ માર્કેટ નીચે ગયું અને પછી પેટર્ન દેખાય ને ત્યાંથી રિકવરી થાય, તો એક નાનો સ્ટોપ લોસ રાખીને ટ્રેડ કરી લો. પણ માર્કેટ ઓપન થયું છે એમાં એટલા બધા કન્ફ્યુઝ થઈને ટ્રેડ કરવાનું ચાલુ ના કરી દો. તમે જુઓ માર્કેટમાં, અને અત્યારનું માર્કેટ ડિફિકલ્ટ છે. હું ઘણા ટાઈમથી કહું છું કે ડિફિકલ્ટ છે, સારા સારા માણસની ચેલેન્જ આવતી હોય, સો it's okay, શાંતિ રાખવાની આપણે. એવું નથી કે ભાઈ માર્કેટ શરૂ થયું, હો હું કેવું કોલ લઈ લો, બાય લઈ લો, આમ કરી નાખું, તેમ કરી નાખું. શાંતિ રાખો, થોડુંક માર્કેટ ક્લિયર થાય, મિડ માર્કેટમાં એન્ટ્રી લ્યો, થોડીક લેટ એન્ટ્રી લો, જ્યારે અમુક પેટર્ન્સની ખબર પડે, માર્કેટ શું કરવા માંગે છે ખબર પડે. બાકી ફસા ફસા કરશો તમે. બીજી વસ્તુ કે અમદાવાદમાં બહુ સરસ રીતે આપણા ફેસ ટુ ફેસ વર્કશોપ થઈ ગયા છે. દરેક વર્કશોપમાં હું છ સાત લોકોથી વધારે લેતો નથી અને હું સિરિયસ ટ્રેડરને એક્સેપ્ટ કરું છું, બધા ટ્રેડરને હું અલાઉ કરતો નથી આવવાનું. જેમ કે આપણે માર્ચ બે સન્ડેના ઓપ્શન હેજિંગનો બહુ સરસ વર્કશોપ છે અને એના પછી માર્ચ નવે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે કે જે બધા ટ્રેડર માટે એકચ્યુઅલી પ્રાઇઝ એક્શન કરવું જ જોઈએ, તો માર્કેટનું સ્ટ્રક્ચર ખબર પડે, સેટઅપ્સ ખબર પડે, આગળ કઈ રીતે આવું, અને એમાંય થોડી ગ્રીપ આપતા આપણને વાર લાગે. એક જ દિવસના બધા વર્કશોપ હોય છે. પછી મારી સાથે તમે Telegram ગ્રુપમાં લોંગ ટર્મ Connect રહી શકો અને પોતાની જાતને એક સારા ટ્રેડર બનાવવાની એક જર્ની સ્ટાર્ટ કરી શકો. આ વિશે કોન્ટેક્ટ કરવો હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જઈ અને Telegram ની બધી લિંક આપેલી, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો. બીજી વસ્તુ, એક વસ્તુ તમે ખાસ જોજો, અહીંયા તમે જોશો ને nifty માં, બરોબર? તો nifty માં સોરી nifty માં એવું થાય છે, એક વસ્તુનું ઓબ્ઝર્વેશન કે તમે આ એક વન આવરનો ચાર્ટ જોતો હોય ને nifty માં, વન આવરનો ચાર્ટ, you will see કે જે વન આવરનો ચાર્ટ છે એમાં આપણને કઈ સ્ટ્રેન્થ નથી દેખાતી. તમે જોઈ લો, રેડ કેન્ડલ ટુ ગ્રીન કેન્ડલનો રેશિયોમાં તમને રેડ કેન્ડલ વધારે દેખાશે અને કોઈ એવી રેડ કેન્ડલ, કોઈ એવી કેન્ડલ નથી લાગતી કે જે એગ્રેસિવલી કંઈક તોડવા માંગે છે, બરોબર? સમજાણું? એટલે અહીંયા જ હજી આપણને ગેપ ડાઉન પછી બી સારું મળતું નથી. હવે તમે વિચારો કે આ ઝોનમાંથી નીચે સીધું ગેપ ડાઉન ખુલે, નીચે જશે તો કેટલું પાછું બેરિશ થઈ જાય. તો એ સમયે એને એક એક રેઝિસ્ટન્સ ક્રોસ કરવા બહુ અઘરા લાગશે. So you have to be careful કે આપણે શું કરી રહ્યા છીએ. બેંક nifty માં તમે જો, બેંક nifty માં શું દેખાય છે? એક વસ્તુ હવે આપણે માર્ક કરવાની છે એક લો અહીંયા બન્યો છે, એક લો અહીંયા બન્યો છે. હવે શું બીજો લો અહીંયા ક્યાંક બનવા થશે? એટલે હું કંઈક રેન્ડમ વાત નથી કરતો, આપણું એક જસ્ટ ઓબ્ઝર્વેશન છે કે શું નીચેથી થોડું થોડું બેંક nifty માં બાઇંગ આવે છે, બીજા હાઈ કરતા આજનો હાઈ વધારે. હવે માની લો કે કાલનો હાઈ વધારે અને લોય અહીંયા આવશે. So Bank Nifty is more trustable than Nifty right now, કે કારણ કે સેક્ટર સ્પેસિફિક બાઇંગ થતું હોય બધી વસ્તુમાં, તો બધી વસ્તુ જોવી પડે, સમજવું પડે અને આમાં બધામાં ગ્રીપ આવી જાય, પણ આપણે મગજને શાંત રાખીને આપણે ટ્રેડ કરવાનું. ચાલો, મળતા રહેશું આપણે રોજના વિડીયોમાં. ત્યાં સુધી wish lots of love and happiness.